મા શક્તિની ભક્તિનો અવસર એટલે નવરાત્રિનો પ્રારંભ થયો છે. હાલમાં નવરાત્રિની રંગત જામી છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. જગત જનની મા જગદંબાની આરાધનાના પર્વ એવા નવરાત્રિનો હાલ રંગ જામ્યો છે, ત્યારે વડોદરાના પૂર્વ વિસ્તારના સૌથી મોટા અને પ્રખ્યાત માં આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં ગરબાની બરાબર રમઝટ જામી છે. મુકેશ ભરવાડ દ્વારા આયોજિત પૂર્વ વિસ્તારના સૌથી પ્રખ્યાત માં આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ જમાવી હતી. ગાયક કલાકાર દર્શન ત્રિવેદીના મધુર કંઠે લોકોએ ભરપૂર ગરબાની રમઝટ જમાવી હતી, જે જોઈ ઉપસ્થિત સૌ દર્શક મિત્રોના પગ પણ ઝૂમી ઉઠ્યા હતા. છેલ્લા 9 વર્ષોથી નિયમિતપણે યોજાતા આ ગરબાએ પૂર્વ વિસ્તારમાં એક અનોખો લોકજુવાળ ઊભો કર્યો છે. આ ગરબામાં લોકો સારી રીતે રમી શકે તેનું દરેકે દરેક રીતે ખૂબ જ સુંદર આયોજન મુકેશ ભરવાડ અને તેની ટીમ દ્વારા ખેલૈયાઓ માટે કરવામાં આવ્યું છે, જે આજના આધુનિક ધંધાદારી યુગમાં સરાહનીય કહી શકાય. વડોદરામાં ગરબાની ઠેર ઠેર રમઝટ જામી છે. ખેલૈયાઓ અલગ અલગ વેશભૂષામાં મા અંબાના ગરબા રમતા જોવા મળી રહ્યા છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. વિવિધ પાર્ટી પ્લોટમાં અનેક લોકો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી રહ્યા છે. ખેલૈયાઓ પરંપરાગત વસ્ત્રો પહેરી ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. નાની બાળાઓ પણ ગરબે ઘૂમી રહી છે. Bureau report, વડોદરા.
जय माँ आद्याशक्ति। हमारा वडोदरा का पूर्व विस्तार का आद्याशक्ति गरबा ग्राउंड पूर्व विस्तार का सबसे बड़ा ग्राउंड है और टोटल आपका बड़ौदा सिटी का आपका काफ़ी बड़ा ग्राउंड पे नाम आता है। हमारा मुख्य आयोजक श्री मुकेश भाई भरवाड़, को आयोजक प्रवीण भाई मकवाना, उनके सहयोग से हमारा ये आज आद्याशक्ति गरबा आज 9th year हम लोग ये सेलिब्रेट कर रहे हैं और successfully no single complain Adyashakti Garba Mahotsav आज हम लोग ये गरबा महोत्सव पालन कर रहे हैं। मैं सबसे बड़ी बात ये बताना चाहता हूँ, हमारे गरबा ग्राउंड के अंदर आप देखो जितने भी माँ बहनें आते हैं खेलने के लिए, सबसे हमारा मेन नज़र रहता है कि सेफ्टी पैरामीटर्स। सेफ्टी पैरामीटर्स में as per the guidelines of the CP साहब और सीपी साहब, उनके गाइडलाइंस के हिसाब से हर एक चीज़ ध्यान दिया गया है। हमारा लोकल का पुलिस स्टेशन पीआई साहब से लेके हमारा लोकल पुलिस साहब से लेके जितने भी हमारा पॉलिटिशियन हो, हमारा कमेटी का मेंबर्स हो, like volunteers, working member, management committee member, every सब ने हमको प्रॉपर वे से सेफ्टी पैरामीटर्स को नज़र को रखते हुए हमने सब ये दिया हुआ है। और उसके साथ साथ हमारा फूड पार्किंग जो कोर्ट है और पार्किंग का लॉट, हमने सब कुछ यहाँ पे बंदोबस्त किया है। आपने देखा होगा पार्किंग का इशू काफ़ी सारे है, बट हमारा देखिए वो आद्याशक्ति गरबा महोत्सव का परफेक्ट, एकदम परफेक्ट। सो मैं ये बोल रहा हूँ, ये सब सहयोग से आज आद्याशक्ति गरबा महोत्सव 9th year peaceful garba महोत्सव मना रहा है।
मेरा नाम चितरंजन नायक, मैं मैनेजमेंट लीडर हूँ। और आप लोग यही मीडिया जो है हमारा बातें को और हमारे जो गरबा को अक्खा दुनिया में, ऑल ओवर the India में नहीं, पूरा दुनिया में आप सर्कुलेट करते हो, तो first of all I thankful to all the media and yours also. धन्यवाद।
હા, વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા આદ્યશક્તિ ગરબાની અંદર માતાજીના નોરતાનો આજે ચોથો દિવસ છે. ખૂબ મોટી સંખ્યાની અંદર ખેલૈયાઓ રમવા માટે પધાર્યા છે. દર વર્ષે આદ્યશક્તિ ગરબા ઉપર અને મુકેશ ભરવાડ ઉપર જે વડોદરા શહેરના અને પૂર્વ વિસ્તારના ખેલૈયાઓ જે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ જાળવી રાખવા માટે મુકેશ ભરવાડ અને આદ્યશક્તિ ગરબાની સમગ્ર ટીમ હંમેશા પ્રયત્ન કરતા રહેતા હોય છે. આપને જણાવી દઉં કે સતત એક મહિનાથી અમારી સમગ્ર ટીમ ખૂબ ચિંતા કરતી હોય છે કે આદ્યશક્તિ ગરબાની અંદર જ્યારે ખેલૈયાઓ રમવા આવે એમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય, એમની સુરક્ષાની ચિંતા કરતી હોય છે. અને દર વર્ષે આદ્યશક્તિ ગરબાની અંદર જે ખેલૈયાઓ વર્ષે ને વર્ષે ખૂબ મોટી સંખ્યામાં જે આવે છે એ જ બતાવે છે કે એમનો વિશ્વાસ અમારી પર હંમેશા છે અને હંમેશા માટે અમે જાળવી રાખવા માટે પ્રયત્ન કરીશું. બીજી એક ખાસ આદ્યશક્તિ ગરબાની ખાસ વિશેષતા એ છે કે આદ્યશક્તિ ગરબા એ કમર્શિયલ ગરબા નથી, માટે અમારા વિસ્તારના લોકોને અને શહેરના લોકોને સારું આયોજન એમના જ વિસ્તારની અંદર ખૂબ સારું આયોજન, ખૂબ નોમિનલ ફીસની અંદર 200 રૂપિયાની અંદર 9 દિવસ જો કોઈ ગરબા રમાડતું હોય તો એકમાત્ર આદ્યશક્તિ ગરબા છે કે જે લોકોની ચિંતા કરી લોકોને માતાજીની ભક્તિ અને એમની શક્તિ છે એ જાળવી રાખવા માટે હંમેશા લોકોની સેવા માટે આદ્યશક્તિ ગરબાનું આયોજન કરતા આવ્યા છે. સાથે સુરક્ષાની જો વાત કરીએ તો આદ્યશક્તિ ગરબાની અંદર સીસીટીવીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. વડોદરા શહેર સી ટીમ દ્વારા પણ લોકોની સાથે ગરબાના વેશોમાં આવી ખેલૈયાઓની સાથે રમી અને એમની સુરક્ષાની ચિંતા કરીએ છે. સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનનો પણ ખૂબ સાથ અને સહકાર મળતો હોય છે અને અમારી સમગ્ર ટીમ એક એક વસ્તુનું ઝીણવટપૂર્વક ધ્યાન રાખી અને સફળતાપૂર્વક આયોજન કરી રહ્યું છે.
જી હા, આદ્યશક્તિ ગરબા વરસ ગરબા મહોત્સવ છેલ્લા 9 વર્ષથી અમે કરી રહ્યા છીએ. આ વર્ષે અમે આજવા રોડ પર સતત 9મા વર્ષે પણ આજવા રોડ પર જ આગળ એક નવું ગ્રાઉન્ડ લીધું છે. ત્યાં પણ તમામ પૂર્વ વિસ્તારના ખેલૈયાઓએ જે રીતે અમને સાથ સહકાર આપ્યો છે તે બદલ ખૂબ ખૂબ આભાર.